સુરત શહેરમાં ફરી એકવાર લીંબાયત વિસ્તારમાં ચિયા ગેંગનો આતંક જોવા મળ્યો સુરત લીંબાયત વિસ્તારમાં જીવનણ હથિયારો વડે એ જો શ્રમિક પરિવાર પર હુમલો કરવામાં આવ્યો ચિયા ગેંગના હુમલામાં ઇજાગ્રસ્ત પરિવારને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો સુરત શહેરમાં લીંબાયત વિસ્તારમાં આતંક મચાવનાર ચિયા ગેંગ ફરી એકવાર સક્રિય થઈ છે થોડા સમય પહેલા આ ટોળકીના કેટલાક સભ્યોને લીંબાત પોલીસ દ્વારા પકડી પાડીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા પરંતુ સુરત અને લીંબાતના સરદારનગરમાં આ ટોળકીના સભ્યો તલવાર સહિતના ઘાતક હથિયારો વડે પરિવાર પર હુમલો કરી માર મારવામાં આવ્યો હતો જેમાં ઇજાગ્રસ્ત પરિવાર ગંભીર ઈજાઓ થતા વધુ પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા હવે જોવાનું એ રહે કે આ ટોળકી સામે સુરક્ષા પોલીસ કમિશનર અને લિબાય પોલીસે શું કાર્યવાહી કરે છે